નમસ્કાર, હું છું Anand Shukla. Real voice of India માં આપનું સ્વાગત છે. MODI સરકારના વચગાળાના બજેટની અંદર ચાર જાતિઓને મહત્વ આપવામાં આવ્યું છે, પ્રાધાન્યતા આપવામાં આવી છે અને મોટી ઘોષણાઓ કરવામાં આવી છે. તેના થકી બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત બનાવવાનું લક્ષ્ય એ કેન્દ્રીય નાણામંત્રીએ કેન્દ્ર સરકાર વતી સંસદની અંદર રજૂ કર્યું છે. તમને લાગતું હશે કે ભારતના રાજકારણમાં આમે જાતિવાદ મોટાભાગના પક્ષોની પ્રાધાન્યતા જ રહી છે અને આ પ્રકારની જ કોઈ વાત એ આ આના દ્વારા થઈ રહી છે, પરંતુ હકીકત એ છે કે MODI સરકારે જે ચાર જાતિઓને મહત્વ આપ્યું છે એમાં મહિલાઓ છે, ખેડૂતો છે, યુવાઓ છે અને ગરીબો છે. MODI સરકારના વચગાળાના બજેટને રજૂ કરતા કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામને આ ચાર જાતિઓને ફોકસ કરવા માટે ઘણી મોટી ઘોષણાઓ કરી છે. તેમણે કહ્યું છે, પચીસ કરોડ લોકોને ગરીબીમાંથી બહાર કાઢવા માટે MODI સરકાર એ સફળ રહી છે. નિર્મલા સીતારામને કહ્યું છે કે સૌનો સાથ સૌનો વિકાસ અમારો મંત્ર છે, ગરીબનું કલ્યાણ દેશનું કલ્યાણ છે. પીએમ સ્વનિધિથી ઇઠ્યોતેર પ્રકારના સ્ટ્રીટ વેન્ડર્સને ફાયદો થયો છે. બજેટમાં પીએમ જનમન અને પીએમ વિશ્વકર્મા યોજનાનો ઉલ્લેખ પણ કેન્દ્રીય નાણામંત્રીએ કર્યો છે. અગિયાર કરોડ એંસી લાખ ખેડૂતોને સરકારી મદદ આપવાનો ઉલ્લેખ પણ વચગાળાના બજેટને રજૂ કરતા નિર્મલા સીતારામને સંસદમાં કર્યો છે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામને કહ્યું છે કે ઇન્કમટેક્સ સ્લેબમાં કોઈ પરિવર્તન કરવામાં આવ્યું નથી. પ્રત્યક્ષ અને પરોક્ષ કરના દરોમાં કોઈ પરિવર્તન કરાઈ રહ્યું નથી. તેમણે દેશમાં નવી મેડિકલ કોલેજો શરૂ કરવાની ઘોષણા કરી છે. કેન્દ્રીય નાણામંત્રીએ કહ્યું છે કે મહિલાઓને સર્વાઇકલ કેન્સરથી બચાવવા માટે રસીકરણ અભિયાન હાથ ધરાશે. એક કરોડ મહિલાઓ લખપતિ દીદી બની. લખપતિ દીદીનું લક્ષ્ય ત્રણ કરોડ મહિલાઓ માટે છે. સ્કિલ INDIA માં એક પોઈન્ટ ચાલીસ એક પોઈન્ટ ચાર કરોડ યુવાઓને તાલીમબદ્ધ કરાયા છે. એ પણ એમણે સ્કિલ INDIA હેઠળ સરકારે કરેલા કામગીરીનું ની વાત કરી હતી. આ સાથે રાજ્યમાં વિકાસ માટે પંચોતેર હજાર કરોડ રૂપિયાની વ્યાજમુક્ત લોનની જોગવાઈની પણ તેમણે વાત કરી હતી. તેની સાથે કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામને કહ્યું છે કે ગરીબ મહિલાઓ, યુવાઓ અને અન્નદાતાઓ પર ફોકસ છે. પીએમ MODIના નેતૃત્વમાં દેશ આગળ વધી રહ્યો છે. બજેટમાં તમામ લોકોના વિકાસની વાત કરવામાં આવી છે. તેમણે એમ પણ કહ્યું છે કે એંસી કરોડ લોકોને નિઃશુલ્ક રાશન ઉપલબ્ધ કરાવાયું છે. દેશનો વિકાસ સર્વાંગીણ, સર્વપક્ષ સ્પર્શી, સમાવેશી હોવાની વાત પણ નિર્મલા સીતારામને પોતાના બજેટીય ભાષણમાં કરી છે. નિર્મલા સીતારામને એમ પણ કહ્યું છે કે ગ્રામીણ ક્ષેત્રોની આવક વધી છે. દેશને બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત બનાવવામાં આવશે. આ પ્રકારનો સંકલ્પ પણ નિર્મલા સીતારામને MODI સરકાર વતી સંસદની અંદર રજૂ કર્યો છે. તેમણે એમ પણ કહ્યું છે કે સરકારે કરપ્શન અને ભાઈ ભત્રીજાવાદને સમાપ્ત કર્યો છે. એટલે કુલ મળી અને યુવા યુવાઓ, ખેડૂતો, મહિલાઓ અને ગરીબો ને ફોકસ કરી અને મોદી સરકાર બે હજાર સુડતાલીસ સુધીમાં, એટલે કે ભારતની આઝાદીની સદી પૂરી થાય ત્યાં સુધીમાં ભારતને વિકસિત ભારત બનાવવા માટેનું લક્ષ્ય લઈ અને આગળ ચાલવા માટેની આ ઘોષણા કરી રહ્યું છે.